પતંજલિ ગ્રુપ પર અખબારોમાં જાહેરાતો પ્રકાશિત કરીને એલોપેથી વિરુદ્ધ નકારાત્મક પ્રચાર કરવાનો આરોપ છે, જેના પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. આ દરમિયાન પતંજલિએ બુધવારે અખબારોમાં વધુ એક માફી પત્ર પ્રકાશિત કર્યો છે. પતંજલિએ બુધવારે પ્રકાશિત માફી પત્રમાં જાહેરાતો પ્રકાશિત કરવામાં થયેલી ભૂલ માટે નિષ્ઠાપૂર્વક અને બિનશરતી માફી માંગી છે. સાથે જ અગાઉ કરેલી ભૂલનું પુનરાવર્તન ન થવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અગાઉ પતંજલિ બાવીસ એપ્રિલે પણ માફી પત્ર પ્રકાશિત કર્યો હતો, જેના માટે કોર્ટે તેમના નાના કદ માટે તેમને ઠપકો આપ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.